વિડીયોમાં તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. જે તમે Eicher 485 ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભીમાભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળશે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. વાત કરીએ Eicher 485 ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કંપની કન્ડિશનમાં, કંપની કલરમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. મોડલની વાત કરીએ તો મોડલ છે 2014નો 12મો મહિનો. જે તમે આઈસર જોઈ શકો છો તે 2014નો 12મો મહિનો મોડલ તમને જોવા મળી જાય છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોમાં તમે જોઈ શકો છો. મોટા ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. તમે ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર જોઈ શકો છો. મોટા ટાયર તમને 40-45% જેવા મોટા ટાયર જોવા મળશે. નાના ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક અને એન્જિન તમને પાવરફુલ જોવા મળશે. સાદા સ્ટેરિંગમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે 3,50,000 કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ આઈસર ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરનો ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. ત્યાર પછી ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો પ્રોપર સમઢિયાળા તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. સમઢિયાળામાં ભીમાભાઈ પાસે તમને આ આઈસર ટ્રેક્ટર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આઈસર ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જાય છે. તો જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર ભીમાભાઈનો કોન્ટેક્ટ કરી શકશો. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે જોવા મળી જાય છે.